નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં જંગ ભાજપ કોંગ્રેસ વચ્ચે છે, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર જાણે બનાસ ડેરીની ચૂંટણી હોય તેમ દરેક સભામાં પ્રચાર કરતા નજરે પડે છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરી આજે તેના કામથી વૈશ્વિક નામના મેળવી છે. ગત વર્ષે બનાસ ડેરીએ પશુપાલકોને સોળસો કરોડનો નફો જાહેર કર્યો હતો, જે નફા બાબતે ખોટો પ્રચાર કરતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત જાહેર સભામાં પકડાઈ ગયા. બનાસ ડેરી બાબતે ખોટો અને ભ્રામક પ્રચાર કરતા ગુલાબસિંહ રાજપૂત પકડાઈ જતા જાહેર સભામાં લોકો માટે હસીનું પાત્ર બન્યા છે. જે બાદ ગુલાબસિંહ રાજપૂત જાહેર સભામાં ભોંઠા પડ્યા હતા. ઘટના છે બનાસકાંઠાની કે જ્યાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચાર કરતા ગુલાબસિંહ બનાસ ડેરીને નફો આપ્યો નથી તેવું જાહેરમાં જેને પૂછ્યું તે પશુપાલકે કહ્યું, મને તો ડેરીએ નફો મળ્યો છે. જાહેર સભામાં ખોટો પ્રચાર કરતા ગુલાબસિંહ પોતાની વાતને લઈ પોંઠા પડતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ બન્યો છે.